વડોદરા શહેરના લક્ષ્મીપુરા વિસ્તારમાં આવેલ સહયોગ સ્પેસ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાંથી સવારે યુવતીનો મૃતદેહ મળી આવ્યો. બનાવને પગલે પોલીસ ક્રાઈમ બ્રાન્ચ તેમજ એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની તપાસ હાથ ધરી હતી. વડોદરા શહેર લક્ષ્મીપુરા પોલીસ મથકના હદ વિસ્તારમાં આવેલ સહયોગ સ્પેસ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાંથી બુધવારે સવારે એક યુવતીનો શંકાસ્પદ હાલતમાં મૃત્યુ મળી આવ્યો છે. કંટ્રોલરૂમમાંથી માહિતી મળતા જ લક્ષ્મીપુરા પોલીસ ક્રાઈમ બ્રાન્ચ તેમજ એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. મૃતક યુવતીનો પરિવાર પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ઘટના સ્થળે પહોંચેલ એસીપી બી ડિવિઝનના આર.ડી. કવાએ માહિતી આપતા જણાવ્યું હતું કે, આ યુવતીએ સાતમા માળેથી પડતું મૂકીને આપઘાત કર્યો હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. મૃતક યુવતી મોડી રાત્રે કોમ્પ્લેક્ષના પાછળના દરવાજાથી આવતી સીસીટીવીમાં દેખાઈ રહી છે અને આ મૃતક યુવતી ગુજરાત સ્ટેટ ફર્ટીલાઇઝર કંપનીની કોલેજમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરતી હતી. હાલ યુવતી કોમર્શિયલ બિલ્ડિંગમાં કેવી રીતે આવી તેની પણ તપાસ ચાલી રહી છે. આત્મહત્યા કે હત્યા છે તે દિશામાં પણ પોલીસ ઝીણવટ ભરી તપાસ કરી રહી છે તેમ જણાવ્યું.
કંટ્રોલ રૂમ તરફથી સંદેશો મળેલો હતો કે અ, લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ મહિલાની ડેડ બોડી બિલ્ડિંગના બેઝમેન્ટમાં ફ્લોર ફ્લોર પર મળી છે. જે અનુસંધાને ત્વરિત લક્ષ્મીપુરા પોલીસની ટીમ અ, અને અધિકારીઓ અહીંયા અ, પહોંચી ગયેલ હતા. પ્રથમ દ્રષ્ટિએ જોતા સુસાઇડલ લાગે છે, કારણ કે બિલ્ડિંગના સાતમા માળ સુધીના સીસીટીવી ફૂટેજ એમના મળે છે અને સાતમા માળ પછી ટેરેસ ઉપર જવાનો રસ્તો નથી, તો સાતમા માળ સુધી બીજા કોઈ વ્યક્તિની હાજરી નથી. એટલે જે ભોગ બનનાર જે છે, આ કામે મરણ જનાર છે, એ એકલા જ ત્યાં અ, દર્શિત થાય છે કેમેરામાં અને ત્યાંથી એમને જમ્પ માર્યો હોય એવું પ્રાથમિક તપાસમાં જણાઈ આવે છે.
સર, આ કોમર્શિયલ બિલ્ડિંગ છે, રેસિડેન્સ છે નહીં, તો અહીંયા કઈ રીતના આવી આપણે?
હા, લેટ નાઇટ સીસીટીવી ફૂટેજમાં એવું દેખાય છે કે એ અ, પાછળના ગેટથી અંદર એન્ટ્રી થાય છે. કોમર્શિયલ બિલ્ડિંગ હોવાને કારણે સિક્યુરિટી પર્પઝથી સિક્યુરિટી તો છે જ, પણ પાછળના ગેટથી એ એન્ટ્રી લે છે, એટલે અ, એ પાછળના ગેટથી એન્ટ્રી લઈ દાદર ચડી અને સાતમા માળ સુધી જાય છે.
સર, અહીંયા નોકરી કરતા હતા કે એવું કંઈ હતું, એવું કંઈ જાણવા?
ના, એ નોકરી નહોતા કરતા, અભ્યાસ કરતા હતા. એમના પિતાશ્રી તરફથી એવું જાણવા મળ્યું છે કે જીએસએફસી યુનિવર્સિટીમાં એ પ્રથમ વર્ષમાં હતા.